યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના પહેલા શ્લોકનું વિસ્તારથી વર્ણન. હરિ ઓમ. ચોથા અધ્યાયના પહેલા શ્લોકનો અનુવાદ છે. શ્રી ભગવાન કહે છે, મેં આ અવિનાશી યોગ સૂર્યને કહ્યો હતો. પછી સૂર્યએ પોતાના પુત્ર વૈવસ્વત મનુને કહ્યો અને મનુએ પોતાના પુત્ર રાજા ઈક્ષ્વાકુને કહ્યો. આ હતો પહેલા શ્લોકનો અનુવાદ. હવે તેમનું વિસ્તારથી વર્ણન સાંભળીએ. ભગવાને જે સૂર્ય, મનુ અને ઈક્ષ્વાકુ રાજાઓનો ઉલ્લેખ કર્યો છે તે બધા ગૃહસ્થ હતા અને તેઓએ ગૃહસ્થ આશ્રમમાં રહીને જ કર્મયોગ દ્વારા પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. રાજ્ય પરંપરા અનુસાર કર્મયોગ લેવાનું જ ઉચિત પ્રતીત થાય છે. જોકે પુરાણોમાં અને ઉપનિષદોમાં પણ કર્મયોગનું વર્ણન આવે છે, તો પણ તે ગીતામાં વર્ણવેલા કર્મયોગની જેમ સાંગોપાંગ અને વિસ્તૃત નથી. ગીતામાં ભગવાને વિવિધ યુક્તિઓ વડે કર્મયોગનું સરળ અને સાંગોપાંગ વિવેચન કર્યું છે. કર્મયોગનું આટલું વિશદ વર્ણન પુરાણો અને ઉપનિષદોમાં જોવામાં આવતું નથી. ભગવાન નિત્ય છે અને તેમનો અંશ જીવ આત્મા પણ નિત્ય છે તથા ભગવાનની સાથે જીવનો સંબંધ પણ નિત્ય છે. આથી ભગવત પ્રાપ્તિના સઘળા માર્ગો, યોગ માર્ગ, જ્ઞાન માર્ગ, ભક્તિ માર્ગ વગેરે પણ નિત્ય છે.
પરમાત્માની સાથે જીવનો સ્વતઃ સિદ્ધ સંબંધ નિત્ય યોગ છે. જેવી રીતે પતિવ્રતા સ્ત્રીએ પતિની હોવાને અંગે કરવું કંઈ પડતું નથી, કેમ કે તે પતિની તો છે જ. એવી જ રીતે સાધકે પરમાત્માના હોવાના અંગે કરવાનું કંઈ જ નથી, તે તો પરમાત્માનો જ છે. પરંતુ અનિત્ય ક્રિયા, પદાર્થ, ઘટના વગેરેની સાથે જ્યારે તે પોતાનો સંબંધ માની લે છે ત્યારે તેને નિત્ય યોગ અર્થાત પરમાત્માની સાથે પોતાના નિત્ય સંબંધનો અનુભવ નથી થતો. આથી તે અનિત્યની સાથે માનેલા સંબંધને દૂર કરવા માટે કર્મયોગી શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરેથી મળેલી સમસ્ત વસ્તુઓને સંસારની જ માનીને સંસારની સેવામાં લગાડી દે છે. તે માને છે કે જેવી રીતે ધૂળનો નાનામાં નાનો કણ પણ વિશાળ પૃથ્વીનો જ એક અંશ છે, એવી જ રીતે આ શરીર પણ વિશાળ બ્રહ્માંડનો એક અંશ છે. એવું માનવાથી કર્મ તો સંસારના માટે થશે, પરંતુ યોગ, નિત્ય યોગ પોતાના માટે થશે, અર્થાત નિત્ય યોગનો અનુભવ થઈ જશે. જેવી રીતે સૂર્ય સદા ચાલતા જ રહે છે, અર્થાત કર્મ કરતા જ રહે છે અને સહુને પ્રકાશિત કરતા છતાં પણ પોતે નિર્લિપ્ત રહે છે, તેવી જ રીતે સાધકોએ પણ પ્રાપ્ત પરિસ્થિતિ અનુસાર પોતાના કર્તવ્ય કર્મોનું પાલન પોતે કરતા રહેવું જોઈએ અને બીજાઓને પણ કર્મયોગની શિક્ષા દઈને લોકસંગ્રહ કરતા રહેવું જોઈએ, પરંતુ પોતે તેમનાથી નિર્લિપ્ત, નિષ્કામ, નિર્મમ અને અનાસક્ત રહેવું જોઈએ.
સૃષ્ટિમાં સૂર્ય સહુના આદિ છે. સૃષ્ટિની રચનાના સમય પણ સૂર્ય જેવા પૂર્વકલ્પમાં હતા તેવા જ પ્રગટ છે. સહુના આદિ સૂર્યને ભગવાને અવિનાશી કર્મયોગનો ઉપદેશ દીધો. આથી સિદ્ધ થયું કે ભગવાન સહુના આદિ ગુરુ છે અને સાથે જ કર્મયોગ પણ અનાદિ છે. ભગવાન અર્જુનને જાણે એમ કહે છે કે હું તને કર્મયોગની વાત બતાવી રહ્યો છું, તે કોઈ આજની નવી વાત નથી. જે યોગ સૃષ્ટિની આદિથી અર્થાત સદાથી છે તે જ યોગની વાત હું તને બતાવી રહ્યો છું. પ્રશ્ન એ છે, ભગવાને સૃષ્ટિના આદિકાળમાં સૂર્યને કર્મયોગનો ઉપદેશ કેમ દીધો? તેનો ઉત્તર એ છે કે સૃષ્ટિના આરંભમાં ભગવાને સૂર્યને જ કર્મયોગના વાસ્તવિક અધિકારી જાણીને તેમને સર્વપ્રથમ આ યોગનો ઉપદેશ દીધો. સૃષ્ટિમાં જે સર્વપ્રથમ ઉત્પન્ન થાય છે તેને જ ઉપદેશ દેવામાં આવે છે. જેમ કે બ્રહ્માજીએ સૃષ્ટિના આદિમાં પ્રજાપતિને ઉપદેશ દીધો. ઉપદેશ દેવાનું તાત્પર્ય છે કર્તવ્યનું જ્ઞાન કરાવવું. સૃષ્ટિમાં સર્વપ્રથમ સૂર્યની ઉત્પત્તિ થઈ, પછી સૂર્યથી સમસ્ત લોક ઉત્પન્ન થયા. બધાને ઉત્પન્ન કરવાવાળા સૂર્યને સર્વપ્રથમ કર્મયોગનો ઉપદેશ દેવાનો હેતુ તેમના દ્વારા ઉત્પન્ન સમસ્ત સૃષ્ટિને પરંપરા વડે કર્મયોગ સુલભ કરાવી દેવાનો હતો. સૂર્ય સમસ્ત જગતનું નેત્ર છે. તેમનાથી સહુને જ્ઞાન પ્રાપ્ત થાય છે અને તેમના ઉદિત થતાં બહુધા સઘળા પ્રાણીઓ જાગ્રત થઈ જાય છે અને પોતપોતાના કર્મોમાં લાગી જાય છે. સૂર્યથી જ મનુષ્ય લોકમાં કર્તવ્ય પરાયણતા આવે છે. સૂર્યને સમસ્ત જગતનો આત્મા પણ કહેવામાં આવ્યો છે. આથી સૂર્યને જ ઉપદેશ પ્રાપ્ત થશે તે સઘળા પ્રાણીઓને પણ આપમેળે પ્રાપ્ત થઈ જશે. એટલા માટે ભગવાને સર્વપ્રથમ સૂર્યને જ ઉપદેશ દીધો. વાસ્તવમાં નારાયણના રૂપમાં ઉપદેશ દેવો અને સૂર્યના રૂપમાં ઉપદેશ ગ્રહણ કરવો એને જગત નાટ્ય સૂત્રધાર ભગવાનની એક લીલા જ સમજવી જોઈએ, જે સંસારના હિતને માટે બહુ જ આવશ્યક હતી. જે રીતે અર્જુન મહાન જ્ઞાની નર ઋષિના અવતાર હતા, પરંતુ લોકસંગ્રહના માટે તેમણે પણ ઉપદેશ લેવાની આવશ્યકતા થઈ. બરાબર તે જ રીતે ભગવાને સ્વયં જ્ઞાન સ્વરૂપ સૂર્યને ઉપદેશ દીધો, જેના ફળસ્વરૂપ સંસાર ઉપર મહાન ઉપકાર થયો છે, થઈ રહ્યો છે અને થતો રહેશે. કર્મયોગ ગૃહસ્થોની ખાસ વિદ્યા છે. બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ, આ ચારેય આશ્રમોમાં ગૃહસ્થ આશ્રમ જ મુખ્ય છે, કેમ કે ગૃહસ્થાશ્રમથી જ અન્ય આશ્રમો બને છે અને પળાય છે. મનુષ્ય ગૃહસ્થાશ્રમમાં રહીને જ પોતાના કર્તવ્ય કર્મોનું પાલન કરીને સુગમતાપૂર્વક પરમાત્માની પ્રાપ્તિ કરી શકે છે. તેને પરમાત્મા પ્રાપ્તિ માટે આશ્રમ બદલવાની જરૂર નથી. ભગવાને સૂર્ય, મનુ, ઈક્ષ્વાકુ વગેરે રાજાઓના નામ લઈને એ બતાવ્યું છે કે કલ્પના આદિમાં ગૃહસ્થોએ જ કર્મયોગની વિદ્યાને જાણી અને ગૃહસ્થ આશ્રમમાં રહીને જ તેમણે કામનાઓનો નાશ કરીને પરમાત્મા તત્વને પ્રાપ્ત કર્યું. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન પણ ગૃહસ્થો હતા, એટલા માટે ભગવાન અર્જુનના માધ્યમ દ્વારા જાણે બધા જ ગૃહસ્થોને સાવધાન ઉપદેશ કરે છે કે તમે લોકો પોતાના ઘરની વિદ્યા કર્મયોગનું પાલન કરીને ઘરમાં રહીને જ પરમાત્માને પ્રાપ્ત કરી શકો છો. તમારે બીજી જગ્યાએ જવાની જરૂર નથી.
તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના પહેલા શ્લોકનું વિસ્તારથી વર્ણનમાં પહેલો ભાગ સમાપ્ત કરીએ છીએ. બાકી રહેલું વિસ્તારથી વર્ણન આપણે બીજા ભાગમાં સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી શ્રીમદ્ ભગવદ્ ગીતાનો આ અધ્યાય સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ અધ્યાય ગમ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.